મોરાભાગળની ગુરુકૃપા વિદ્યાલયમાં શિક્ષકદિનની ઉજવણી. મોરાભાગળ સ્થિત ગુરુકૃપા વિદ્યાલયમાં રાષ્ટ્રીય શિક્ષક દિન અને ડોક્ટર રાધાકૃષ્ણ સર્વેપલ્લીના જન્મદિનની ઉજવણી નિમિત્તે શિક્ષણના અનોખા ભાવ સાથે ઉજવણી કરાઈ હતી. આ તબક્કે શાળાના વાલીમિત્રોને અગાઉથી શિક્ષક બનવા માટે રજિસ્ટ્રેશન કરાયા હતા. શિક્ષક દિને પસંદગી પામેલ વાલીમિત્રો શાળામાં તૈયારી સાથે આવ્યા ત્યારે કંકુ તિલક અને શ્રીમદ ભગવદ્ગીતા આપી આચાર્ય શ્રી મેઘા મહેતા દ્વારા તેમને અભિવાદિત કરાયા હતા. શિક્ષક દિન નિમિત્તે ભાગ લેનાર વિદ્યાર્થી અને વાલીમિત્રોને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરાયા હતા. વર્ગખંડમાં અભ્યાસ કરાવવા પહેલા નિયમિત શિક્ષકની જેમ વાલીમિત્રો દ્વારા તેમના લેસન પ્લાન રેડી કરાયા હતા. શાળાના મેનેજિંગ ટ્રસ્ટી ડોક્ટર નૈલેશ પટેલ દ્વારા શાળાના વિદ્યાર્થીઓને પૂર્વ રાષ્ટ્રપતિ અને આદર્શ શિક્ષક ડોક્ટર રાધાકૃષ્ણનના જીવન વિશે વિગતવાર માહિતી આપી વિદ્યાર્થીઓને માર્ગદર્શિત કરાયા હતા. પ્રથમવાર અભ્યાસ કરાવતા વાલીમિત્રોમાં શિક્ષક બન્યાની અનેક ખુશી શાળા પરિવાર દ્વારા અનુભવાઈ હતી. શાળાની પ્રાર્થના સભામાં ડોક્ટર રાધાકૃષ્ણને પુષ્પાંજલિ કરી શાળાના સુપરવાઇઝર અને શિક્ષકો દ્વારા સ્મરણાંજલિ અર્પિત કરાઈ હતી. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓએ ડોક્ટર રાધાકૃષ્ણ સર્વેપલ્લી વિશે જુદી જુદી પ્રાસંગોચિત વાતો રજૂ કરી શાળાના અન્ય વિદ્યાર્થીઓને શિક્ષક દિનના મહિમા વિશે માહિતગાર કર્યા હતા. હેપી ટીચર્સ ડે ના શબ્દો સાથે વિદ્યાર્થીઓએ શાળાના શિક્ષકો અને અન્યોને શુભેચ્છા પાઠવી હતી.